જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe Krishna Satsangમાં shriyamunaji પરમ કૃપાળુ છે તેના વિશે જોઈશું. પણ તે પહેલાં આપ Radhe Krishna Satsangમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. shriyamunaji પોતાના નિજ ભક્તોને માટે શું શું વસ્તુનું દાન કરે છે અથવા તો એવા કિંમતી દુર્લભ પદાર્થનું દાન કરે છે. આપણું શરીર જે જીવન જીવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે તેને shriyamunaji જ પ્રદાન કરે છે. આપણી ઇન્દ્રિયોને પ્રભુને લાયક બનાવીને પ્રભુની સન્મુખ shriyamunaji જ રાખે છે. આ જીવરૂપી આત્માને પ્રભુ પરમાત્માની તરફ shriyamunaji જ લઈ જવામાં સમર્થ છે. કારણ કે આમ તો કોઈ જીવ પોતાની મેળે ભગવાન તરફ ન જાય તો હાથમાં તે ચિંતામણી રૂપ શ્રી ઠાકોરજીને દાન કરે છે, જેથી ભવસાગર વગર મહેનતે પાર કરી શકે. અહીં ગોવિંદદાસજી પોતાના બીજા પદમાં કહે છે કે shriyamunaji નાહી કો ઓર દાતા. શ્રી યમુનાજીએ પોતાના પ્રિય એવા નંદનંદન શ્રી કૃષ્ણ પ્રભુ શ્રી ઠાકોરજીનું દાન પોતાના નિજ ભક્તોને કર્યું છે. પોતાના પતિને કોઈ સ્ત્રી કોઈને પણ દાન નથી કરતી, પરંતુ અહીંયા તો અલૌકિક છે. shree vallabh પ્રભુ પણ શ્રી યમુનાજીનું સ્વરૂપ છે અને આચાર્યજીએ શ્રી નંદનંદન ભગવાન શ્રી કૃષ્ણને બ્રહ્મ સંબંધ દ્વારા ઠાકોરજીને ભક્તના હાથમાં સોંપે છે. shriyamunaji અને shree vallabh પ્રભુ બંને મહાન દાતા છે. shriyamunaji યમરાજાની નાની બહેન છે અને shriyamunaji આદિ ભૌતિક સ્વરૂપમાં જલરૂપ છે અને આધ્યાત્મિક સ્વરૂપમાં મહાત્મ્ય સ્વરૂપમાં તે યમરાજાની બહેન છે, જે કલયુગમાં બધાના દોષોને નિવૃત્ત કરીને પ્રભુને લાયક દેહથી લઈને ભક્તનો સ્વભાવ પ્રભુને લાયક બનાવવામાં આ બધું shriyamunaji પ્રદાન કરે છે. આદિ દૈવિક સ્વરૂપમાં તો તે શ્રી કૃષ્ણની ચતુર્થ પ્રિયા છે, શ્રી સ્વામીજી છે. તે પ્રભુના સ્વભાવને ભક્તને અનુકૂળ પણ કરી આપે છે. એટલા માટે તેના જેવું દાન કરવાવાળું કોઈ નથી, કેમ કે shriyamunaji જેવા કૃપાળુ દયાળુ કોઈ નથી. જે ગુણધર્મ શ્રી ઠાકોરજીમાં છે તે જ શ્રી યમુનાજીમાં છે. એટલા માટે જ તેના દર્શન માત્રથી જ શ્રી યમુનાજી પ્રભુના સ્વરૂપનું સ્મરણ કરાવી આપે છે. નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુ મુદા. અહીં શ્રી Mahaprabhuji પણ શ્રી યમુનાજીને સકલ સિદ્ધિ છે તે પ્રદાન કરવાના હેતુથી તેને નમન કરે છે. જો ઇનકી શરણ જાત હે દૂર કે તાહી કો તીહી છીન કર સનાથા. કોઈ પણ ભક્ત હોય, સુર ભાવવાળો, અસુર ભાવવાળો, દૈન્ય ભાવ, સંયુક્ત ભાવ હોય કે માન ભાવથી યુક્ત હોય, ગમે તે હોય, અહીંયા તો શ્રી યમુનાજી બધાની માટે છે. જાણે અજાણે પણ કોઈ અધર્મ અહીં નાહી ગયો હોય તો પણ તેનો માએ ઉદ્ધાર કર્યો છે. જે જીવ શ્રી યમુનાજીના શરણે આવે કે તેનો આશ્રય કરે તો ગોવિંદ સ્વામી કહે છે કે દોર કે ખૂબ ઝડપથી પોતાનું બધું જ છોડીને એક નાનું બાળક તેની માતાના ગોદમાં આવી જાય તે પ્રકારે અહીં ભક્ત જીવ પણ દોડીને શ્રી યમુનાજીનું શરણ કરે તો યમુનાજી તે જ ક્ષણે તે જીવને અપનાવી લે છે. જેમ મા પોતાના બાળકને ગોદમાં ઉઠાવે છે. દુનિયામાં જેનું કોઈ નથી, જે અભાગી છે, પરંતુ શ્રી યમુનાજી તે ભક્ત જે તેને શરણે આવ્યો છે તેને સૌભાગ્યશાળી બનાવી દે છે અને તેને સનાથ બનાવી દે છે. શ્રી યમુનાજી તો ભાગ્ય અને સૌભાગ્ય દેવાવાળા છે. આવા પરમ કૃપાળુ દયાળુ શ્રી યમુનાજી છે. શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. તો આ સાથે આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.